ઉનાળાની ગરમી સામે અંબાજી મંદિર ટ્રસ્ટની શ્રદ્ધાળુઓ માટે વિશેષ વ્યવસ્થા ઉનાળાની કાળઝાળ ગરમીમાં સાયલન્ટ ડિઝાસ્ટર હિટવેવથી માનવજીવન ખૂબ જ પ્રભાવિત થાય છે ઉનાળામાં હિટવેવની સંભવિત અસરોને નિવારીને રક્ષણ મેળવી શકાય તે માટે રાજ્ય સરકાર દ્વારા નાગરિકો માટે માર્ગદર્શિકા જાહેર કરાઈ છે આ સ્થિતિમાં અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર દર્શન માટે આવતા શ્રદ્ધાળુઓની આરામદાયક વ્યવસ્થાઓ અને ગરમીથી બચવા માટે ખાસ વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું કે ઉનાળાની ગરમીમાં હીટવેવની અસર દેખાઈ રહી છે ત્યારે અંબાજી મંદિર ખાતે આવતા દર્શનાર્થીઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે મંદિર ટ્રસ્ટ દ્વારા અંબાજી પ્રવેશ દ્વાર ચાચર ચોક અને મંદિર સહિતના એરિયામાં વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે યાત્રાળુઓને ગરમીથી રાહત આપવા માટે પીવાનું પાણી ઠંડી છાસ વોટર અને એર કુલર મંડપ અને વોટર સ્પ્રિંકલ ફુવારા સહિતની વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે અંબાજી ખાતે આવતા શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે તે માટેનું આયોજન કરાયું છે રાજ્યના સુપ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે રાજ્યમાં ઉનાળાની ગરમીનો પારો હાઈ જઈ રહ્યો છે ત્યારે અંબાજી આવતા શ્રદ્ધાળુઓ મંદિર ટ્રસ્ટ અને તંત્રનો આભાર વ્યક્ત કરે છે નમસ્તે જયમભાઈ મેરા નામ સિદ્ધાર્થ જોશી હૈ મેં રાજસ્થાન ઉદયપુર કા રહેવાલા હું यहाँ पर आज आया था मैं गुजरात अम्बे माता का मंदिर जो कि अम्बाजी में स्थित है मैं मेरे भाई वगैरह सब हम लोग यहाँ पे दर्शन के लिए आए थे काफ़ी अच्छी व्यवस्था रखी है जिस हिसाब से अम्बाजी ट्रस्ट की व्यवस्था है इस गर्मी के मौसम में यानी कि मतलब मंडप लगाना वाटर स्प्रिंकल की सेवाएं जिस तरह से एयर कूलर वगैरह जिस तरह से प्रोवाइड किए गए काफ़ी बेटर बहुत सही तरह की फैसिलिटीज़ उन्होंने प्रोवाइड किए उन्होंने ट्राई किया है कि ये गर्मी के सीज़न में लोगों को कम से कम तकलीफ देने का काम मतलब जो किया है उन्होंने बहुत सही किया है આગે બી કહેવા ચુંગી બહુ અચ્છા કામ હે અંબાજી ટ્રસ્ટ કા તો આપ સબ આય વિઝિટ અંબાજી માતાજી આપી ટેમ્પલ સૌને જય અંબે અત્યારે ઉનાળામાં ખાસ કરીને હીટવેવની અસર દેખાઈ રહી છે ત્યારે અંબાજી મંદિરે આવતા કોઈપણ માઈ ભક્તોને શ્રદ્ધાળુઓને હીટવેવની જે અસર છે એ નિવારી શકાય એના માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે સમગ્ર મંદિર પરિસર છે એમાં મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે આ ઉપરાંત આઠ કરતાં વધારે જગ્યાએ ઠંડા પાણી મળી શકે તે માટે વોટર કુલર સમગ્ર જે દર્શનપદ છે તેમાં વિશેષ એર કુલરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે આ ઉપરાંત બપોરના સમયે માઈ ભક્તો માટે ઠંડી છાસનું વિતરણ પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે તથા સમગ્ર જે દર્શનપથ છે અને મંદિર પરિસર છે એમાં વિશેષ વોટર સ્પ્રિંકલિંગ દ્વારા પણ પાણીનો છંટકાવ કરી ઠંડક રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે આમ મંદિર ટ્રસ્ટ દ્વારા કોઈ પણ શ્રદ્ધાળુને કોઈ જાતની તકલીફ આ ગરમીના સમયમાં ના પડે તેવું વિશેષ આયોજન થયું છે તથા જિલ્લા વહીવટીતંત્ર વતી અને મંદિર ટ્રસ્ટ વતી ઉનાળાના જે આ હીટવેવનો સમયગાળો છે એમાં અંબાજી મંદિરે આવતા તમામ શ્રદ્ધાળુઓને વિશેષ તકેદારી રાખવા માટે હું વિનંતી કરું છું ખાસ કરીને ગરમી તથા તડકામાં લાંબો સમય ઊભા ના રહીએ છાયડામાં ઊભા રહીએ વારંવાર પાણી પીએ અને જો મંદિરમાં કોઈપણ જાતની મુશ્કેલી જણાય તો ત્યાંના જે સ્થાનિક તંત્ર છે તેનો અથવા મેડિકલ ટીમનો સંપર્ક કરીએ ધન્યવાદ જય અંબે